Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આપણે વાત કરીશું ભાગ 8 વિશે અને કેન્દ્ર શાસિત પ્રદેશ વિશે અને વનલાઇઝર ક્વિઝ વિશે થોડો અભ્યાસ કરાવીશું. તો અનુચ્છેદ 230, કેન્દ્રશાસિત પ્રદેશોનો વહીવટ. અનુચ્છેદ 239, અમુક કેન્દ્ર શાસિત પ્રદેશો માટે સ્થાનિક વિધાનમંડળો અથવા મંડળોની રચના. અનુચ્છેદ 239 AA, Delhi અંગે ખાસ જોગવાઈ. અનુચ્છેદ 239 AB, બંધારણીય તંત્રની નિષ્ફળતા અંગે જોગવાઈ. અનુચ્છેદ 239 બી, વિધાનમંડળોનું ચાલુ ન હોય ત્યારે વહીવટનો પ્રસિદ્ધ કરવાની વહીવટીકર્તાની સત્તા. 239, અમુક કેન્દ્રશાસિત પ્રદેશ માટે વિનિયમન કરવાની અમુક રાષ્ટ્રપતિની સત્તા. 241, કેન્દ્ર શાસિત પ્રદેશો માટેનું ઉચ્ચ ન્યાયાલયનું ન્યાયાલય. 242, બંધારણીય સુધારો 1956 દ્વારા રદ કરવામાં આવ્યો છે, અનુચ્છેદ 242. વનલાઇઝર ક્વિઝ વિશે વાત કરવાની હતી એમાં તેમાં પ્રશ્ન 1, ભારતના બંધારણના કયા વિષયમાં કેન્દ્રશાસિત પ્રદેશોને વહીવટ જોગવાઈ છે? ભાગ 8માં. પ્રશ્ન 2, ભારતમાં કેન્દ્રશાસિત પ્રદેશમાં વહીવટ કોના દ્વારા થાય છે? રાષ્ટ્રપતિ દ્વારા. પ્રશ્ન 3, પ્રદેશમાં વહીવટ કોના દ્વારા નિમણૂક કરવામાં આવે છે? રાષ્ટ્રપતિ દ્વારા. પ્રશ્ન 4, કેન્દ્રશાસિત પ્રદેશમાં વિધાનમંડળની રચનાની કરવાની સત્તા કોની પાસે છે? સંસદ. પ્રશ્ન 5, વર્તમાનમાં કયા કેન્દ્રશાસિત પ્રદેશોની પોતાની વિધાનમંડળ અને મંત્રી પરિષદ છે? દિલ્હી અને પુડુચેરી. પ્રશ્ન 6, રાજ્યોની રાજધાની ક્ષેત્ર દિલ્હી વહીવટ કયા નામે ઓળખાય છે? ઉપરાજ્યપાલ. પ્રશ્ન 7, ચંદીગઢ અને કેન્દ્રશાસિત પ્રદેશનો વહીવટ કયા નામે ઓળખાય છે? મુખ્ય આકૃત ઉપરાજ્યપાલ. પ્રશ્ન 7, ચંદીગઢ અને કેન્દ્રશાસિત પ્રદેશનો વહીવટ કયા નામે ઓળખાય છે? મુખ્ય આયુક્ત. પ્રશ્ન 8, આંદામાન નિકોબારનો વહીવટ કયા નામે ઓળખાય છે? ઉપરાજ્યપાલ. પ્રશ્ન 9, લક્ષદ્વીપમાં દમણ દમણનો વહીવટ કયા નામે ઓળખાય છે? મુખ્ય આકૃત. પ્રશ્ન 10, રાજ્યમાં કયા ત્રણ વિષયો પર દિલ્હીની સરકાર અમુક કાયદો બનાવી શકતી નથી? લોકવ્યવસ્થા અને પોલીસ અને ભૂમિ. વિવિધ રાજ્યોની અંદર પૂછાયેલા પ્રશ્નો ત્રણ જ છે, બે જ છે મિત્રો. વિવિધ રાજ્યોની વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો. યુપીએસસી 1900 ને છમાં, ભારતમાં સંઘ રાજ્યનું પ્રશાસન કોણ કરે છે? એ વિકલ્પ, રાષ્ટ્રપતિ દ્વારા. વાક્યો બે વાક્યો પર વિચાર કરો. વિકલ્પ ડી સી આવે છે, સોરી મિત્રો, અને વિડીયો સ્ટોપ કરીને ચેક કરી લેજો. કોઈ ભૂલ, આઈએસ 2009માં પૂછેલ પ્રશ્ન છે. કોઈ ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. વિડીયો સારો હોય તો લાઇક અને શેર કરજો. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે. ચેનલને લાઇક કરવાની, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની, વિડીયોને લાઇક કરવાની, શેર કરવાનું ન ભૂલતા. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.